વિદેશી દારૂની હેરાફેરી કરવા માટે બુટલેગરો અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે આજે આઈસર ટેમ્પામાં આટાની થેલીઓની આડમાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો દાહોદ LCB પોલીસે ખંગેલા ચેકપોસ્ટ ઉપરથી ઝડપી પાડ્યો છે. પોલીસે વિદેશી દારૂની 200 પેટીઓ તેમજ આઈસર ટેમ્પો સહિત કુલ રૂપિયા 18 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. દાહોદ એલસીબીના in charge police inspector SM ગામેતીની સૂચના મુજબ એલસીબીની ટીમ દાહોદ ડિવિઝન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર SM ગામેતીને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક આઈસર કંપનીના મરૂન કલરના ટેમ્પા નંબર MP 04 GB 6505માં આટો ભરેલ થેલાઓની આડમાં ઇંગ્લિશ દારૂ ભરેલ છે, જે ટેમ્પો મધ્યપ્રદેશના પિટોલ બાજુથી ખંગેલા, દાહોદ થઈ ચંચેલા ગામ તરફ જનાર છે. જે મળેલ બાતમીના આધારે એલસીબીની ટીમે ગોધરા ઇન્દોર નેશનલ હાઈવે ઉપર ખંગેલા ચેકપોસ્ટ ઉપર વોચ રાખી ઊભા હતા. તે દરમિયાન બાતમીવાળો આઈસર ટેમ્પો આવતા તેને ઊભો રખાવી તેમાં તપાસ કરતા આઈસર ટેમ્પામાં આટાની થેલીઓની આડમાં સંતાડી લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂની 200 પેટીઓ મળી આવી હતી. જેથી પોલીસે 10,56,000 રૂપિયાની કિંમતની ભારતીય બનાવટના વિદેશી દારૂની 200 પેટીઓ, જેમાં 9600 બોટલો કબજે કરી આઈસર ટેમ્પો સહિત કુલ 18,67,800 રૂપિયાની કિંમતના મુદ્દામાલ સાથે મધ્યપ્રદેશના રાણાપુર તાલુકાના સચિન રામચંદ્ર મોહનલાલ પંચાલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.